નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હી એનસીઆરમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા. પૃથ્વી લાંબા સમય સુધી ધ્રુજતી રહી. લોકો ડરના માર્યા ઘરની બહાર નીકળી ગયા હતા અને પ્રતિક્રિયા સ્કેલ પરથી તીવ્રતા સાત પોઈન્ટ બે પર માપવામાં આવી છે. ત્યારે ચીનમાં ભૂકંપ બાદ અનેક વખત આફ્ટરશોક અનુભવાયા હતા. જો કે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ચીનમાં સોમવારે મોડી રાત્રે જોરદાર ભૂકંપ આવ્યો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા સાત પોઈન્ટ બે માપવામાં આવી હતી. ભૂકંપ એટલો જોરદાર હતો કે આંચકા દિલ્હીના એનસીઆરમાં પણ અનુભવાયા હતા. ભૂકંપ કેન્દ્ર નેપાળ ચીન સરહદની નજીક હોવાનું કહેવાય છે. ભૂકંપ આ આંચકા એટલો જોરદાર હતો કે ઘણા વિસ્તારોમાં લોકો ડરથી ઘરથી બહાર નીકળી ગયા હતા. ત્યારે મિત્રો, ચીનના સત્તાવાર સમાચાર એજન્સીએ જણાવ્યું હતું કે મંગળવારે વહેલી સવારે ચીનના પશ્ચિમ સિંગાજુ ક્ષેત્રમાં દૂરમાં ભાગમાં એ સાત પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. સ્થાનિક સમય અનુસાર સવારે બે વાગ્યા પછી અક્ષુત પ્રાંતમાં વસુ ક્રાઉન્સમાં ભૂકંપના જોરદાર આંચકો અનુભવાયો હતો. ભૂકંપ બાદ અનેક વખત આફ્ટરશોક અનુભવાયા હતા. તેમની રિક્ટર સ્કેલ પર તેમની તીવ્રતા ચાર પોઈન્ટ પાંચ સુધી માપવામાં આવી હતી. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.